Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં TYBA paper number 307 જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપાર અંતર્ગત આજરોજ આપણે એકમ નંબર 18નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના લેક્ચરમાં વેપાર સંદર્ભે ઘણી ચર્ચાઓ કરેલી છે કે વેપાર એટલે શું, આંતરિક વેપાર એટલે શું, આંતરરાષ્ટ્રીય વેપાર એટલે શું. આંતરરાષ્ટ્રીય વેપાર એટલે કે જે વિદેશ વેપાર છે તેની આપણે સઘળી ચર્ચા અગાઉના લેક્ચર્સમાં કરેલ છે. લેણદેણની તુલા એટલે શું, વેપાર તુલા એટલે શું, તે સંદર્ભે આપણે અગાઉના લેક્ચર્સમાં અભ્યાસ કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, હવે જે આપણે અભ્યાસ કરવાનો છે એકમ નંબર 18, એમાં આપણે અભ્યાસ કરવાનો છે કે વેપારના માટે સરકારની નીતિ શું હોય છે. એટલે ભારત સરકારની પ્રવર્તમાન વેપારની નીતિ છે તેનો આપણે આજના લેક્ચરમાં અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિદેશ વેપાર જ્યારે આપણે કરીએ છીએ, જ્યારે આપણે આંતરરાષ્ટ્રીય વેપાર કરીએ છીએ, તો અહીં ગાડી આપણે શું જોવાનું હોય છે કે વેપારના સંદર્ભે આપણે કે સરકારની નીતિ કેવી છે, સરકારની પોલિસી કેવી છે, સરકાર વેપારને ઉત્તેજન આપે છે કે વેપારને અવરોધે છે, એટલે કેવા પ્રકારની નીતિ છે તે પ્રસ્તુત પ્રકરણમાં આપણે અભ્યાસ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે એકમ નંબર 18માં આપણને જોવા મળશે કે ઉદ્દેશોની વાત કરીશું કે ભારત સરકારની જે વિદેશ વેપારની નીતિની આપણને જાણકારી પ્રાપ્ત થશે. આ વિદેશ વેપારની નીતિમાં ફેરફાર કેટલા થયેલા છે તેની આપણે ચર્ચા કરી શકીશું. અને ભારત સરકારની જે વિદેશ વેપારની નીતિ છે પ્રવર્તમાન આજના સમયગાળા દરમિયાનની એ નીતિનો આપણે અભ્યાસ કરીશું કે જેથી આપણને ખ્યાલ આવશે કે અર્થતંત્ર જે આર્થિક વિકાસ કરવો છે તો એમાંથી વિદેશ વેપાર કેટલો મહત્વનો આપણને જોવા મળે છે. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે ભાઈ વિદેશ વેપાર નીતિ એટલે શું, આ વેપાર નીતિ શું હોય છે? તો વેપાર નીતિમાં આપણે અભ્યાસ કરવાનો છે કે વેપાર નીતિ રાષ્ટ્રીય અને પ્રાદેશિક અર્થતંત્ર વચ્ચે જે માલ સામાન અને સેવાઓના આંતરરાષ્ટ્રીય વિનિમયનું સંચાલન કરે છે. એટલે અહીંયા આગળ આપણને શું જોવા મળે છે કે તેમાં નિકાસ પ્રોત્સાહન, નિકાસને નિયંત્રણ પણ જોવા મળે છે, સહિત આયાતનું નિયમન અને નિકાસનું સંચાલન. એટલે વિદેશ વેપાર નીતિમાં આયાત અને નિકાસના સંદર્ભમાં જોવા મળે છે. સરકાર દ્વારા નિકાસ પ્રોત્સાહન હોય કે નિકાસ નિયંત્રણ જોવા મળશે કે આયાતનું નિયમન કરવામાં આવશે અને તેનું સંચાલન આપણને અહીંયા જોવા મળે છે. એટલે વેપાર નીતિનો અમલ પ્રાદેશિક અથવા તો બહુ પક્ષીય વેપાર કરારો દ્વારા કરવામાં આવે છે. અહીં ઘણી બહુપક્ષીય એટલે ઘણા બધા દેશો સાથે આપણે સંકળાયેલા છે. મેં અગાઉના લેક્ચર્સમાં પણ તમને વાત કરેલી છે કે ભારત જે આંતરરાષ્ટ્રીય વેપાર કરે છે કોઈ ગણ્યા ગાંઠ્યા દેશો સાથે નથી. ભારત દુનિયાના પ્રત્યેક એટલે મોટા ભાગના દેશો સાથે આપણને શું જોવા મળ્યું છે? વેપાર સાથે જોડાયેલો જોવા મળે છે. એટલે અહીં ગાડી આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે નિકાસની સરખામણીમાં આયાત વૃદ્ધિના વર્ચસ્વ સાથે આ સમયગાળા દરમિયાન વિદેશ વેપારમાં વિસ્તરણ થયો છે. પરિણામે આપણી જે વેપાર તુલા છે એ આપણને નકારાત્મક જોવા મળે છે. આપણે જોયું છે કે આપણને શરૂઆતના સમયગાળા આઝાદી બાદથી અત્યાર લગીની વાત કરીશું ને તો આપણને શું જોવા મળ્યું છે? આપણી આયાતોના પ્રમાણમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થયેલો જોવા મળ્યો. નિકાસોમાં પણ વધારો થયો છે, પણ નિકાસોમાં એટલો વધારો નથી થયો જેટલો આપણને આયાતોના સંદર્ભમાં થયેલો વધારો જોવા મળે છે. એના પરિણામ સ્વરૂપ આપણી જે વેપાર તુલા છે જે આપણને કેવી જોવા મળે છે? એ ખાધવાળી જોવા મળી છે. આપણે વાત કરીશું કે આ વિદેશ વેપાર નીતિ એના ઉદ્દેશો શું હશે? આ વિદેશ વેપાર નીતિ સરકાર દ્વારા જે પ્રસ્તુત કરવામાં આવે છે, જે વેપારનું નિયંત્રણ કરવામાં આવે છે, તેનું સંચાલન કરવામાં આવે છે, એ માટેની આપણે એના ઉદ્દેશોની વાત કરીશું તો આપણને જોવા મળે છે કે એવું નહીં કે કોઈ પ્રત્યેક દેશ એટલે પોતાના દેશના ટૂંકા ગાળા અને લાંબા ગાળાના રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવું. એટલે કોઈ પણ દેશ છે પોતાના દેશ માટે ટૂંકા ગાળા અને લાંબા ગાળા રાષ્ટ્રના હિત માટેના રક્ષણનું તેનું ઉદ્દેશ જોવા મળશે. આંતરરાષ્ટ્રીય સંબંધો સ્થાપીને દેખો પરસ્પર વિકાસ માટે સહયોગ આપણે આપવો પડશે. આપણે જાણીએ છીએ કે બધા દેશો પોતાની જરૂરિયાતની ચીજ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન સઘળું નથી કરી શકતા, એટલે એને કોઈના કોઈ દેશ પર આધારિત રહેવું પડે છે. એટલે આંતરરાષ્ટ્રીય વેપાર કરીશું, પરસ્પર બે દેશો વચ્ચે સારો સંબંધ થશે, વિશ્વ બંધુત્વતાની ભાવના કેળવાશે, પરિણામ સ્વરૂપ બંને દેશનો વિકાસ થયેલો આપણને જોવા મળશે. એટલે એ ગાડી વિકાસમાં પ્રત્યેક દેશનો સહયોગ પણ આપણને જોવા મળે છે. સાથે સાથે વિશ્વ શાંતિ અને સલામતી માટે વિશ્વના દેશોના પ્રયાસોમાં આપણે સહકાર આપવો પડશે. દેશો વચ્ચે, બે દેશો વચ્ચે શું જોવા મળશે? વિશ્વ શાંતિ રહે, સલામતી રહે અને વિશ્વના પ્રત્યેક દેશો શું કરે છે? આ માટે પરસ્પર એકબીજાને સહકાર આપે છે. આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર વચ્ચે સમાનતા અને તફાવતોનું વિશ્લેષણ કરવા. જે આપણે યાંત્રિક વેપાર કરતા હોય તેવી રીતના આપણે આજે આંતરરાષ્ટ્રીય વેપાર કરીએ છીએ, ત્યાં શું જોવા મળશે આપણને? તે બે વચ્ચે તફાવતનું આપણે વિશ્લેષણ કરી શકીશું કે ભાઈ કેવો વેપાર જોવા મળી રહ્યો છે. વિદેશ વેપારમાં વિવિધ સિદ્ધાંતોની ઝાંખી પૂરી પાડવા માટે. અને અહીંયા જોવા મળે છે આપણને તેનો લાસ્ટ ઉદ્દેશ કે રાષ્ટ્ર વચ્ચે વેપારની શરતોનું મૂલ્યાંકન કરવું, કે જે બે દેશ છે, બે રાજ્ય છે કે બે, બરાબર, તો આ વચ્ચે જે વેપારની શરતો છે એનું આપણે મૂલ્યાંકન કરીશું કે ભાઈ કેવા દેશની કેવી વેપાર નીતિ છે, કે પ્રત્યેક દેશ પોતાના દેશને અનુકૂળ કેવું કરે છે, વેપાર નીતિ બનાવતા હોય છે, વેપાર માટેના કાયદા કાનૂન જેનું સંચાલન કરે છે.
તો આપણે વાત કરીશું કે વેપાર નીતિના આપણે તબક્કાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે એક અભ્યાસ કરવાનો છે કે વેપાર નીતિ માટે આપણે આઝાદી બાદના સમયગાળાની જ્યારે વાત કરીશું કે વેપાર નીતિ એટલે જ્યારે આપણે આઝાદી મેળવી એ બાદથી સરકાર શું કરે છે? વિદેશ વેપારને પ્રોત્સાહન આપવા માટે નીતિઓ અપનાવવામાં આવેલી છે. એ 5 તબક્કામાં આપણને જોવા મળી રહી છે. સમયગાળાના સંદર્ભમાં જો આપણે વાત કરીશું ને તો 1947થી 48 એટલે આઝાદી બાદથી 1951 અને 52 આ વર્ષ દરમિયાન સરકાર દ્વારા પ્રથમ તબક્કો આપણને જોવા મળે. તો બીજા તબક્કાની આપણે વાત કરીશું એટલે 52-53થી લઈને 56 અને 57 સુધીનો સમયગાળો. ત્રીજા તબક્કાની વાત કરીશું તો 1957-58થી લઈ 1966 સુધીનો સમયગાળો. ચોથા તબક્કાની જ્યારે આપણે વાત કરીએ છીએ ને એટલે 1966, બરાબર. આ દરમિયાન છે ને રૂપિયાનું અવમૂલ્યન કરવામાં આવ્યું હતું અને અવમૂલ્યનના પરિણામ સ્વરૂપ વિદેશ વેપારમાં કયા પરિવર્તનો આવ્યા હતા એ આપણને આ સમયગાળામાં જોવા મળે છે. સાથે સાથે આપણે વાત કરીશું કે 1975-76 પછી જે પછીનો જે છે છેલ્લો તબક્કો છે, એટલે આ 5 તબક્કા છે. આ 5 તબક્કામાં સરકાર દ્વારા શું કરવામાં આવ્યું છે? વેપારને લગતા અહીંયા ગાડી વેપાર નીતિ અપનાવવામાં આવી છે. સમય અનુસાર સરકાર દ્વારા કયા નિયંત્રણો રાખવા, કયા હસ્તક્ષેપો રાખવા એ આપણને જોવા મળે છે. એટલે આપણે આ 5 તબક્કાનું આપણને ખ્યાલ હોવો જોઈએ કે સરકાર દ્વારા શું કરવામાં આવ્યું છે કે આ 5 તબક્કા દ્વારા વિકાસ, આર્થિક વિકાસ થાય વિદેશ વેપાર દ્વારા, એ માટે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા છે. સાથે સાથે હવે આપણે વાત કરીશું કે 1991ની નીતિ, કે વિદેશ વેપાર અને 1991 નીતિ. 1991નું વર્ષ એટલે કે આર્થિક સુધારાનું વર્ષ. સરકાર દ્વારા શું કરવામાં આવ્યું હતું? અર્થતંત્રને મુક્ત, જેને આપણે વૈશ્વિકરણ, ખાનગીકરણને ઉદારીકરણની જે નીતિ અપનાવી હતી એ આપણને જોવા મળે છે. એટલે આ સંદર્ભે વિદેશ વેપારમાં કેટલા પરિવર્તનો આવ્યા તો એ આપણને અહીંયા ગાડી જોવા મળશે કે 1991માં જે નવી ઔદ્યોગિક નીતિની જાહેરાત કરવામાં આવી હતી, જે સમગ્ર વિશ્વમાં મુક્ત સ્પર્ધા માટે ભારતીય બજારો ખુલ્લા થઈ ગયા. પહેલાં આપણે જાણીએ છીએ કે 1991 પહેલાં જે ભારતનું વેપાર નીતિ, ભારતનું જે સ્ટ્રક્ચર હતું એ આપણને કેવું જોવા મળતું હતું? લાયસન્સ રાજ જોવા મળતું હતું, સરકારની પરમિશન લેવી પડતી હતી. એટલે 1991 પછી સરકાર મુક્ત થઈ ગઈ, બરાબર. એટલે મુક્ત વેપારની નીતિ અપનાવવામાં આવેલી જોવા મળે છે. એટલે અહીં ગાડી આપણને આ વસ્તુ પણ જોવા મળશે કે નવી ઔદ્યોગિક નીતિ વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાને પુનઃપ્રાપ્ત કરવા માટે પૂરતી ન હતી. પરિણામ 1992 એટલે 31 માર્ચ 1992ના રોજ ભારત સરકાર દ્વારા નવી વિદેશ વેપાર નીતિ જાહેરાત કરવામાં આવી. આ નીતિમાં આપણે જાણીએ છીએ કે પહેલાં આપણને લાયસન્સ રાજ જોવા મળતો હતો, અહીં ગાડી સરકાર દ્વારા શું કરવામાં આવ્યું? તે ભારતીય અર્થતંત્રમાં જે અગાઉ જે લાયસન્સનું જે વાતાવરણ હતું એને સંપૂર્ણ નાબૂદ કરી દેવામાં આવ્યું. ખાનગી ક્ષેત્રને સરકારના હસ્તક્ષેપ વિના, દેખો પહેલાં સરકારનો હસ્તક્ષેપ હતો, બરાબર ને? હવે શું થઈ ગયું છે? ખાનગી ક્ષેત્ર છે એમાં જે સરકારનો હસ્તક્ષેપ, એટલે સરકારના હસ્તક્ષેપ વિના કાચા માલ અને કેપિટલ ગુડ જેવી ચીજ વસ્તુઓની આયાત કરવાની છૂટ આપવામાં આવી. એટલે ખાનગી જે એકમો હતા એ એકમોને પણ શું હતું? પહેલાં રિસ્ટ્રિક્શન હતા, પ્રતિબંધ હતા. એ પ્રતિબંધ સરકાર દ્વારા સંપૂર્ણ લઈ લેવામાં આવ્યા. પરિણામ ફળ સ્વરૂપ આપણને શું જોવા મળે છે? આર્થિક વિકાસ થયેલો જોવા મળે છે. પહેલાં આપણે આયાત કરવી હોય ને તો એ સરકારની પરમિશન લેવી પડતી હતી, લાયસન્સ લેવા પડતા હતા, બરાબર ને? ખાનગી એકમને પણ આ સરકાર દ્વારા શું કરવામાં આવ્યું? સંપૂર્ણ એને નાબૂદ કરી દેવામાં આવ્યા. જેનાથી આપણને શું જોવા મળ્યું છે? આર્થિક વિકાસની પ્રક્રિયાને વેગ મળતો જોવા મળે છે. સાથે સાથે વાત કરીશું કે રોકડ સહાય, તમામ પૂરક લાયસન્સની નાબૂદી. દેખો, સરકાર દ્વારા જે લાયસન્સની આપણે જે મેં વાત કરી, સરકાર શું કરવામાં આવે? એ લાયસન્સ દૂર કરી દેવામાં, બરાબર? OGTL એટલે ઓપન જનરલ લાયસન્સની પણ નાબૂદી કરી દેવામાં આવી, બરાબર? કેપિટલ ગુડ્સ અને કાચા માલ માટેના તમામ આયાતી લાયસન્સો દૂર કરવામાં આવ્યા. એટલા માટે જો પહેલાં કહેવામાં આવે છે કે લાયસન્સી રાજ હતું, બરાબર? 1947થી લઈને 1991નું જે વર્ષ છે, આ સમયગાળા દરમિયાન સરકારનો મોટાભાગનો હસ્તક્ષેપ જોવા મળતો હતો. 1991 બાદ સરકારનો હસ્તક્ષેપ થોડો ઓછો થઈ ગયો, કેમ કે આપણે LPG model અપનાવવામાં આવ્યું, સમગ્ર અર્થતંત્રને મુક્ત સ્પર્ધામાં મૂકવામાં આવેલ. આપણા બજારો છે એ ખુલ્લા અર્થતંત્રમાં આપણે શું જોવા મળે? મુક્ત થઈ ગયા. હવે અહીં આગળ સરકારના જે નિયંત્રણો, હસ્તક્ષેપ હતા એ આપણને ઓછા જોવા મળે છે. એમાં ઘટાડો કરવામાં આવ્યો, જે રીતના લાયસન્સ દૂર કરવામાં આવે એ રીતે. એટલે આ નીતિ ઉદારીકરણની ધારણાઓ પર આપણને આધારિત જોવા મળે છે. એટલા માટે તો 1991ના વર્ષને આપણે શું કહીએ છીએ? LPG model કહે છે. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ કરવામાં આવ્યું. સરકારે કેવી નીતિ અપનાવી? ઉદાર નીતિ અપનાવવામાં આવી. શા માટે ઉદાર નીતિ અપનાવવામાં આવી? સરકારે ઉદાર નીતિ અપનાવવાનું કારણ એ જ છે કે એનાથી શું જોવા મળે? આર્થિક વિકાસ થયેલો જોવા મળ્યો. હવે આપણે વાત કરીશું વિદેશ વેપાર નીતિમાં, તો પ્રવર્તમાનની જે આપણે વાત કરવાની છે, તો એ સંદર્ભે આપણે આ અત્યારે ભારતની 2015 અને 20ની વેપાર નીતિની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી છે ને સરકાર દ્વારા શું કરવામાં આવે છે? કોઈ સમયગાળા દરમિયાન એક નીતિ અપનાવવામાં આવે છે અને આ નીતિ અનુસાર શું આપણને વેપાર થયેલો જોવા મળે છે. એટલે અહીં ગાડી આપણે જોવાનું છે કે સરકાર દ્વારા 2015થી લઈ અને 20 સુધીની, બરાબર? એટલે 1991 બાદ પણ સરકાર દ્વારા શું કરવામાં આવ્યું છે? વેપાર નીતિ અપનાવવામાં આવેલી છે. પણ એમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે ને એ આપણે 2015 અને 2015થી લઈ અને 20નો વેપાર નીતિનો અભ્યાસ કરીશું. હવે અહીંયા છે ને 2015થી લઈ અને 20ની જે વિદેશ વેપાર નીતિ છે એ આર્થિક વિકાસને વેગ આપવા અને દેશની નિકાસ વધારવાના હેતુથી બનાવવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ જ છે કે સરકાર દ્વારા જે 5 તબક્કા હતા, 1991ની નીતિ હતી, એ બધી જ નીતિમાં સરકારનો પ્રથમ ઉદ્દેશ તો આપણને આ જ જોવા મળતો હતો કે ભાઈ નિકાસમાં વધારો થવો જોઈએ. આપણી વેપાર તુલા ભલે ખાદવાળી જોવા મળી વિદ્યાર્થી મિત્રો, પણ અહીં આગળ તમે જાણતા હશો કે નિકાસ કરવા માટે પણ કાચો માલ જોઈએ, આપણે મશીનરી જોઈએ. જે મશીનરી આપણે શું કરતા હતા? આયાત કરતા હતા. એટલા માટે આપણને શું જોવા મળતું હતું? આયાતના ડેટા વધારે જોવા મળતા હતા. એટલે આપણે આયાતનું પ્રમાણ જે વધારે જોવા મળતું હતું ને એનું મુખ્ય કારણ આ જ હતું, બરાબર? સાથે સાથે સરકાર શું કરે છે? આર્થિક વિકાસને વેગ આપવા માટે, નિકાસને વધારવા માટેના હેતુ આપણને જોવા મળ્યા. એટલે ભારતની જે આ નીતિ છે ને એ ઉત્પાદનોને વૈશ્વિક બજારમાં બનાવવાનો અને દેશમાં રોકાણને પ્રોત્સાહન આપવાનું આપણને જોવા મળે છે. એટલે વિદેશ વેપાર નીતિ કેવી હોવી જોઈએ? દેશમાં લોકો રોકાણ કરે, વિદેશી લોકો છે, બરાબર ને, એ ભારતમાં આવીને શું કરે? અહીં ગાડી નાણું રોકે કોઈ ઉદ્યોગ ધંધા, કોઈ વ્યવસાયમાં, બરાબર. તો અહીં ગાડી આપણને શું જોવા મળે છે? સરકાર દ્વારા નિકાસને પ્રોત્સાહનની આપણે વાત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ જ છે કે કોઈ પણ દેશ હોય, દેશનો પ્રથમ ઉદ્દેશ તો આ જ હોય છે કે ભાઈ આપણી નિકાસને પ્રોત્સાહન મળે, બરાબર. એટલે ભારતમાં ઉત્પાદન થતી ચીજ વસ્તુઓ છે, બરાબર, એ વસ્તુઓ આપણે આંતરરાષ્ટ્રીય બજારમાં એનું વેચાણ કરીએ એ માટે સરકાર દ્વારા પણ શું કરવામાં આવે છે? એવા ઔદ્યોગિક એકમો હોય, બરાબર, એવી ચીજ વસ્તુઓ હોય તો સરકાર દ્વારા શું કરવામાં આવે છે? એને પ્રોત્સાહન આપવામાં આવે છે. પ્રોત્સાહનમાં એટલે કે તેને સબસિડી આપવામાં આવશે, એને કોઈ રિફંડ આપવામાં આવશે. એટલે આ નીતિમાં આપણને શું, એટલે નિકાસ પ્રોત્સાહનની સરકાર દ્વારા આવા ઔદ્યોગિક એકમોને વિવિધ પ્રકારની સુવિધા આપે છે. એટલે એને ઓછા પૈસે લોન પણ પ્રાપ્ત થાય, બરાબર. જે રીતના આપણને સેઝના વિસ્તારની કદાચ વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ હોય તો કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, બરાબર. તો અહીં ગાડી એ જોવા મળશે કે આ ઔદ્યોગિક એકમમાં સરકારે એ લોકોને આર્થિક, એટલે અહીં ગાડી જો સેઝમાં તમારો સેઝ વિસ્તારમાં તમે કોઈ ઉદ્યોગ ધંધાની સ્થાપના કરી હોય ને, તો અહીં ગાડી સરકાર દ્વારા તમારા પર ખૂબ જ ઓછા પ્રમાણમાં નિયંત્રણ જોવા મળે છે, બરાબર. એટલે અહીં શું જોવા મળે છે કે નિકાસોને પ્રોત્સાહન મળે. જે ઔદ્યોગિક એકમો છે, જે એકમો છે કે જેનું વસ્તુ આપણે શું કરીએ છીએ, નિકાસ કરીએ છીએ, તો સરકાર દ્વારા શું કરવામાં આવશે? આને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવશે. એને સરળતાથી કાચો માલ લાવવો હશે તો તરત એને આયાત કરવાની છૂટ આપવામાં આવશે, બરાબર. એને વૈશ્વિક બજાર પૂરું પાડવામાં આવશે, બરાબર. એની નિકાસ વધે, બરાબર, એટલે નવા ઉદ્યોગો શરૂ થાય અને રોજગારીની તકોમાં પણ વધારો થાય એ માટે સરકાર શું કરે છે? સતત પ્રયત્ન કરે છે. આપણે વાત કરીશું કે સેવાની નિકાસને પણ પ્રોત્સાહન. અહીં ગાડી આપણે છે ને હમણાં ગાડી વાત કરીને ઔદ્યોગિક એકમના સંદર્ભમાં વાત કરી હતી. હવે અહીંયા છે ને સેવાઓની પણ આપણે વાત કરીશું. એટલે ભારતમાં સેવા ક્ષેત્રને પણ ધ્યાનમાં રાખીને સરકાર શું કર્યું છે કે સેવાનો પણ વિકાસ થવો જોઈએ. તાર, ટપાલ, ઇન્ટરનેટ, બરાબર. તો આનો પણ શું સરકાર દ્વારા એના પગલાં લેવામાં આપણને જોવા મળે છે. સાથે સાથે આપણે વાત કરીશું કે રોકાણને પ્રોત્સાહન. મેં તમને પહેલાં જ કહ્યું કે આપણે શું કરવાનું છે? વિદેશી લોકોને આકર્ષવાના છે કે ભારતમાં તમે રોકાણ કરો, બરાબર. કેમ ભારતમાં આપણને ગરીબી જોવા મળી રહી છે, આપણી પાસે શું છે, આંતરમાળખું થોડું ડલ જોવા મળ્યું, એટલે એના પ્રતાપે આપણે શું કરી શકીએ? આર્થિક વિકાસ નથી કરી શકતા. તો જો અહીંયા આવીને વિદેશી જો મૂડીરોકાણ વધારે થાય તો રોજગારી તો ભારતના લોકોને જ પ્રાપ્ત થવાની છે. એટલે સરકાર દ્વારા શું કરવામાં આવે છે? રોકાણને પ્રોત્સાહન, એટલે વિદેશી રોકાણને આકર્ષવા માટે સરળીકરણની પ્રક્રિયા અપનાવે, એટલે સરળતાથી વ્યક્તિ શું કરી શકે? અહીં ગાડી રોકાણ કરી શકે, બરાબર. તો આના પરિણામે શું જશે? અર્થતંત્રનો વિકાસ થયેલો જોવા મળશે. સાથે સાથે ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ, એટલે વેપારને સરળ બનાવવા માટે ડિજિટલ પ્લેટફોર્મનો વ્યાપક ઉપયોગ કરવામાં આવ્યો હતો.
મુક્ત વેપાર કરારો, 1991ની નીતિ, મુક્ત વેપાર નીતિ. એટલે અહીં આગળ આપણે આ પણ વાત કરીશું કે અન્ય દેશો સાથે મુક્ત વેપારના કરારો કરીએ. આપણે શું કરીશું? ફ્રી ટ્રેડ કરીશું. બે દેશો વચ્ચે જ્યારે એગ્રીમેન્ટ થાય છે, બે દેશો વચ્ચે જ્યારે કરાર થાય છે, બરાબર છે ને, તો એને આપણે શું કરીશું? મુક્ત વેપારના કરારો કરી અને ભારતીય ઉત્પાદકોને વિદેશી બજારમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. કે ફ્રી ટ્રેડ હોય એટલે ભારત પણ શું કરી શકે છે? વિશ્વના કોઈ પણ દેશ સાથે સરળતાથી વેપાર કરી શકે છે. એટલે આપણે આવા વેપારના કરારો, એગ્રીમેન્ટ કરેલા આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણને જે જોવા મળી એ 2015થી લઈ અને 2020 સુધીની વેપાર નીતિ હતી. આપણે પ્રવર્તમાનની જ્યારે વાત કરીએ તો સરકાર દ્વારા વર્ષ 2023ની વેપાર નીતિ પ્રસ્તુત કરવામાં આવેલી છે. તો આપણે એનો પણ અભ્યાસ કરી લઈએ. તો વિદેશ વેપાર નીતિને આપણે શું કહીએ છીએ? FTP તરીકે ઓળખીએ છીએ, બરાબર, ફોરેન ટ્રેડ પોલિસી તરીકે ઓળખીએ છીએ. સાથે સાથે આપણે એને એક્ઝિમ પોલિસી તરીકે પણ ઓળખીએ છીએ, કે જેને આપણે શું કહીએ છીએ? આયાત અને નિકાસની જોવા મળે છે, બરાબર. એટલે આયાત અને નિકાસની પ્રવૃત્તિનું જે નિયમન કરે છે તેને આપણે વિદેશ વેપાર નીતિ કહીએ છીએ. FTP એટલે વિદેશ વેપાર નીતિ એવા નિયમો પ્રસ્થાપિત કરે છે જે વ્યવસાયના સરળ વિકાસને બનાવવા માટે વિદેશી વેપારને નિયંત્રણ કરે છે. એટલે ભારતની વિદેશ વેપાર નીતિ એક વ્યૂહાત્મક યોજના છે જે દેશના વિદેશ વેપારની કામગીરી, માર્ગદર્શન અને નિકાસોમાં વધારો થાય, કંપનીઓના માટે નિકાસ વ્યવસાયને સરળ બનાવવા તરફ વળગ્યો જોવા મળે છે. સાથે સાથે ભારતની મુક્ત વેપારની નીતિના લક્ષણો, વિશેષતાઓ અને ભારતની નિકાસના કાર્યક્રમોની તપાસ કરવામાં આવેલી જોવા મળે છે, બરાબર. હવે આપણે જે 2023ની જે વિદેશ વેપારની નીતિ છે એના લક્ષ્યાંકો શું છે, સરકાર શું કરવા માંગી રહી છે, બરાબર ને, આ નીતિના સંદર્ભમાં તો સરકાર શું કરે? આયાત અને નિકાસ વધારીને. દેખો, અહીં ગાડી આયાત પણ વધશે તો ચાલશે, કેમ કે આયાત વધશે તો જ આપણી નિકાસો વધવાની છે. એટલે આયાત અને નિકાસને લાંબા ગાળાના આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન કરી શકે તેવા સંસાધનો અને મૂડી માલ સામાનની એસેટમાં આપણે વધારો કરીશું. ગુણવત્તાના ધોરણો, જો ભારતમાં વસ્તુઓનું ઉત્પાદન થાય છે પણ એનું કેવું ગુણવત્તાસભર વસ્તુઓ હોવી જોઈએ કે જેથી કરીને આપણે આંતરરાષ્ટ્રીય બજારમાં તેનું વેચાણ કરી શકીએ. એટલે વસ્તુ ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને એનું આપણે તપાસ કરીશું. એટલે ગુણવત્તાના ધોરણો જાળવી રાખીને રોજગારીનું સર્જન કરતી વખતે કૃષિ, સેવાઓ અને અન્ય ક્ષેત્રોમાં પણ ઉદ્યોગોને વેગ આપવામાં આવશે. સમાજના દરેક વ્યક્તિને વ્યાજબી કિંમતે અને ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુઓ પ્રાપ્ત અને સેવાઓ પ્રાપ્ત થાય, બરાબર. સામાન્ય ગરીબ પરિવારનો વ્યક્તિ પણ શું છે, એને સારામાં સારી વ્યાજબી વસ્તુ, વ્યાજબી કિંમતે વસ્તુ પ્રાપ્ત થાય, ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુ હોય, હલકા પ્રકારની વસ્તુ ના હોય, બરાબર, એને સેવાઓ તેને પ્રાપ્ત થાય, એ સરકારના લક્ષ્યાંકો છે, બરાબર.
આપણે વાત કરીશું કે અહીં આગળ આપણને એ પણ જોવા મળે છે કે રાજ્ય સરકારો સાથે કામ કરી જિલ્લા સ્તરે નિકાસોને પ્રોત્સાહન. સરકાર દ્વારા શું કરવામાં આવશે? જે વેપાર નીતિ છે એ રાજ્ય સરકાર સાથે જિલ્લા સ્તરે એટલે ગ્રાઉન્ડ લેવલ પર પણ આપણને જોવા મળશે, બરાબર? એટલે ગ્રામ્ય, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ શું આપણને પ્રોત્સાહન જોવા મળશે. એટલે 2030 સુધીમાં, બરાબર, ચીજવસ્તુ અને સેવાઓનું જે નિકાસ છે એ 3 ગણી વધીને જે આપણે યુએસ ડોલરની વાત કરીશું તો 2 ટ્રિલિયન થઈ જશે, બરાબર? તેવીની સરકાર દ્વારા એક સંભાવના આપણને જોવા મળી છે. વિદેશ વેપાર નીતિના આપણે એની અસરોની વાત કરીશું તો આ જે વિદેશ વેપાર નીતિ છે એ નિકાસ ઉદ્યોગોમાં સૂક્ષ્મ અને નાના અને મધ્યમ કદના ઉદ્યોગો, જેને આપણે એમએસએમઈ તરીકે ઓળખીએ છીએ, બરાબર, તેને અગ્રમતા આપવામાં આવશે. એટલે આનાથી અર્થતંત્રમાં વૃદ્ધિ થશે. નિકાસ હબ વિસ્તારોને પ્રોત્સાહિત, એટલે કે જે ઉદ્યોગોમાં નિકાસ વધારે જોવા મળે છે, બરાબર, એને પ્રોત્સાહિત કરવામાં આવશે. ઈ કોમર્સ નિકાસને સક્ષમ કરવાના કાર્યક્રમો કરવામાં આવશે કે જેને પરિણામ ફળ સ્વરૂપ આપણે શું જોવા મળશે? નિકાસોમાં વધારો થયેલો જોવા મળશે. એટલે નિકાસ પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવાના પગલાં એફટીપી 2023માં રજૂ કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને એમએસએમઈ અને કોર્પોરેટ ઉત્પાદકતામાં વધારોમાં મદદ આપણને જોવા મળશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજરોજ આપણે ભારતની વિદેશ વેપાર નીતિનો અભ્યાસ કર્યો અને ભારતની જે પ્રવર્તમાન વિદેશ વેપાર નીતિ છે કે જે 2023માં પ્રસ્તુત કરવામાં આવી છે તેનો આપણે અભ્યાસ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, તો હવે તમને વેપારને લગતા, વેપારના નિયમોને લગતા અને વિદેશ વેપાર નીતિને લગતા પ્રત્યેક પ્રશ્નનું તમે અહીં ગાડી અભ્યાસ કરેલ છે. છતાં પણ જો તમને કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો તમે મને મેલના માધ્યમથી જાણ કરી શકો છો. તો મળીએ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।